વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હાકલ કરાઈ હોય, જેને કારણે સુરત શહેર હાલ તો દેશભક્તિમાં ખોવાઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવાની સાથે સાથે અનેક કાર્યક્રમો સુરતમાં થઈ રહ્યા છે, ત્યારે દેશભક્તિને ઉજાગર કરવા હાથમાં રાષ્ટ્રધ્વજ અને દિલમાં દેશપ્રેમ સાથે દેશભક્તિના ગીતો વચ્ચે રિંગ રોડ પર કાપડ વેપારીઓએ ચાર કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજી હતી.
દેશની આઝાદીના પંચોતેરમાં વર્ષને લઈને આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેરથી પંદરમી ઓગસ્ટ સુધીના ત્રણ દિવસ હર ઘર તિરંગા અભિયાનની જાહેરાત કરાઈ હતી, જેમાં સુરત અગ્રેસર થઈ રહ્યું છે. હર ઘર તિરંગાને લઈને અનેક કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવાની સાથે તેરથી પંદરમી ઓગસ્ટે ઘરો પર તિરંગો લહેરાવવા આહવાન કરાઈ રહ્યું છે. ત્યારે વિશ્વભરમાં પ્રખ્યાત સુરતનો કાપડ ઉદ્યોગ પણ હર ઘર તિરંગા યાત્રાને લઈને લોકોને જાગૃત કરવા આગળ આવ્યું છે. સુરત શહેરના કાપડ ઉદ્યોગપતિ સાકેત ગ્રુપ તથા ભગવા યાત્રા સમિતિ દ્વારા બુધવાર તારીખ દસમી ઓગસ્ટે હાથોમાં તિરંગા અને દિલમાં દેશભક્તિ સાથે ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ચાર કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશભક્તિના સંદેશ આપતી અનેક કૃતિઓ અને દેશભક્તિના ગીતો વચ્ચે નીકળેલી કાપડ વેપારીઓની તિરંગા યાત્રામાં વિવિધ થીમ પર વિવિધ પોશાકોમાં આશરે પચાસ હજારથી વધુ કાપડ વેપારીઓ સહિત મોટી સંખ્યામાં કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો જોડાયા હતા, દેશભક્તિના દર્શન કરાવ્યા છે. રિંગ રોડ ખાતે યોજાયેલી તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના પણ જોડાવા પામ્યા હતા. હાથમાં તિરંગા, દિલમાં દેશભક્તિના નારા સાથે કાપડ વેપારીઓ દ્વારા યોજાયેલી ચાર કિલોમીટર લાંબી તિરંગા યાત્રામાં વેપારીઓ, કાપડ ઉદ્યોગ સાથે જોડાયેલા શ્રમિકો પણ સહિત મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગા યાત્રાને સફળ બનાવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.